D N T V, a leading local news channel of Vadodara.
કેનેડા ખાતે ગણેશ ઉત્સવ દરમિયાન આયોજિત મારા વિઘ્નહર્તા ગણેશજી મારે આંગણે પ્રતિયોગિતાના ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આપણી ગુજરાતી સંસ્કૃતિના પ્રચાર પ્રસારના હેતુથી આયોજિત મારા વિઘ્નહર્તા ગણેશજી મારા આંગણેના ટાઇટલ હેઠળ શ્રી સુગ્નેશ પટેલ દ્વારા આયોજિત મીડિયા પાર્ટનર ડેલી ન્યૂઝ ટીવીના જીતુભાઈ જોબનપુત્રાના સહયોગથી તથા ઇનામ સ્પોન્સર રવિ પટેલના સહયોગથી સૌપ્રથમ વખત કેનેડામાં સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. રવિવારે આઈ લવ ગુજરાત ગ્રુપના ગરબા પ્રસંગે આવેલી પાંત્રીસ એન્ટ્રીમાંથી પ્રથમ, દ્વિતીય, તૃતીય એમ ત્રણ ઇનામ જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ વિજેતા ગાર્ગી અને ધર્મેશ રૂપારેલ બન્યા હતા. દ્વિતીય વિજેતા સરલાબેન અને સુરેશભાઈ ગાંધી રહ્યા છે, તો તૃતીય વિજેતા મિનલબેન તથા રાજેશ પટેલ વિજેતા ઘોષિત કરવામાં આવ્યા છે. સુંદર પ્રયાસ બદલ આઈ લવ ગુજરાતના ખેલૈયાઓ દ્વારા તેઓને તાળીઓના ગડગડાટથી વધાવી લેવામાં આવ્યા હતા અને ગ્રુપના વડીલો દ્વારા ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. ઘણા બધા અભિપ્રાયો લઈ આયોજક સુગ્નેશ પટેલ દ્વારા વિજેતાઓ નક્કી કરવામાં આવ્યા હતા. અંતે આયોજક દ્વારા તેમને સહયોગ આપવા બદલ મીડિયા પાર્ટનર ડેલી ન્યૂઝ ઇન્ડિયાના માલિક જીતુભાઈ જોબાનપુત્રા અને ઇનામ સ્પોન્સર શ્રી રવિ પટેલનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો હતો.